જનભાગીદારી અને દૃઢ સંકલ્પના બળે થયેલા નવસર્જનથી વર્ષો જૂની સૂકી ભટ પડેલી અમરેલી જિલ્લાની ગાગડિયા નદી આજે ફરી ખળખળ વહેતી થઈ છે. ગુજરાત સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસોથી 54 કિલોમીટર લાંબી ગાગડિયા નદીનું નવસર્જન કરવામાં આવ્યું છે. નદી હવે સરેરાશ 20 ફૂટ ઊંડી અને 300 ફૂટ સુધી પહોળી બની છે. નદી પર 160થી વધુ ચેકડેમોના નિર્માણથી જળસંગ્રહ ક્ષમતા વધતા જમીનની ફળદ્રુપતામાં નોંધપાત્ર વધારો થયો છે.
બધું ત્રણ ત્રણ પાક લેવાય છે. અત્યારે પાણી 10-15 ફૂટે આવી ગયા છે. પહેલાં બહુ દાર ઊંડા કરવા પડતા, 300, 400, 400 ફૂટ પાણી નીચે હતા તોય આવતું નહીં પાણી. અત્યારે 10 ફૂટે 12 ફૂટે પાણી છે.
पहले एक ही पाक ले रहा था, अब तीन तीन चार चार पाक ले रहे हो। इसलिए हमको खेडूतों को भी फायदा हुआ और आसपास के गांव के लोगों को भी खूब खूब फायदा हुआ है।
અગાઉ જ્યાં 400 ફૂટે પણ પાણી મળતું નહોતું, ત્યાં હવે માત્ર 15 ફૂટે જળધારા ઉપલબ્ધ બની છે. પરિણામે ખેડૂતો હવે વર્ષમાં ત્રણ પાક લઈ રહ્યા છે.
પાણીના જે સ્તર છે એ ગાગડીયો નદીના આ ડીપનિંગ અને વાઇડનિંગ કરવાથી એ પાણીના સ્તર છે એ વોટર ટેબલ ઊંચા આવ્યા છે. વોટર ટેબલ ઊંચા આવ્યા છે, જે 1000 ફૂટે પાણી મળતી હતી એ હવે 200 ફૂટે પાણી મળી રહે છે, જેના કારણે પીવાના અને સિંચાઈના બંનેના પાણીની સમસ્યા છે એનું નિવારણ આવ્યું છે.
ગાગડિયા નદીના નવસર્જને ગ્રામ્ય જીવનમાં નવી આશા જગાવી છે. ખેતી સમૃદ્ધ બનતા યુવાનોનું શહેરો તરફનું સ્થળાંતર અટક્યું છે. અહીંના સ્થાનિકો હવે પોતાના વતનમાં જ સન્માનજનક રોજગારી મેળવી રહ્યા છે.